ભરૂચ શિવ જ્યોતિ ભવન પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે આજે અઠ્યાસીમી શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી. ભરૂચ પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજરોહણ, શિવની શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમો કરી આજે શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભરૂચ શિવ જ્યોતિ ભવનના ઇન્ચાર્જ સુનીલા દીદી સહિતના બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સેન્ટરના અનુયાયીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા. ભરૂચ પ્રજાપતિ બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ધ્વજરોહણ, શિવની શોભાયાત્રા સહિતના વિવિધ કાર્યક્રમો કરી આજે શિવ જયંતીની ઉજવણી કરવામાં આવી. આ કાર્યક્રમમાં ભરૂચ શિવ જ્યોતિ ભવનના ઇન્ચાર્જ સુનીલા દીદી સહિતના બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો અને ખૂબ જ મોટી સંખ્યામાં બ્રહ્મકુમારી સેન્ટરના અનુયાયીઓ આ કાર્યક્રમમાં જોડાયા હતા.
ઓમ શાંતિ. અઠ્યાસીમી ત્રિમૂર્તિ શિવ જયંતિ મહોત્સવ નિમિત્તે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ભરૂચ શહેર દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એક સુંદર ઝાંખીની સજાવટ પણ થઈ. દેવોના દેવ મહાદેવ શિવ છે, જેના દિવ્ય અવતરણની યાદમાં આપણે શિવરાત્રિ મનાવીએ છીએ, પણ સાથે આપણે શંકર દેવતાને પણ જાણીએ છીએ. શિવ નિરાકાર જ્યોતિબિંદુ સ્વરૂપ છે, જ્યારે શંકર એક આકારી સ્વરૂપ દેવતા છે. આમ સર્વ દેવોના દેવ મહાદેવ શિવ, જેને પરમાત્મા કહેવામાં આવે છે, જ્યારે બ્રહ્મા, વિષ્ણુ, શંકરને આપણે દેવતાય નમઃ કહીએ છીએ, જ્યારે શિવને પરમાત્માય નમઃ કહી શકાય છે. આવો આપના જીવનનો અમૂલ્ય સમય કાઢીને બ્રહ્માકુમારીઝ વિદ્યાલયમાં અનેક ગૂઢ આધ્યાત્મિક રહસ્યને સમજવા માટે જરૂરથી પધારશો. ઓમ શાંતિ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.